હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ફેલિયર, નિષ્ફળતા આપણને બહુ દુઃખ આપે છે, આપણને બહુ તકલીફ આપે છે, આપણને બહુ ડીમોટિવેટ કરે છે. એવું લાગે છે કે હવે કાંઈ જ નથી, આપણે હારી ગયા. પાછું ટ્રાય કરવા માટે બહુ હિંમત લાગે છે, હિંમત તૂટી જાય છે આપણી. પણ નિષ્ફળતા કરતાં પછતાવો એનાથી વધારે દુઃખ આપે છે. પછતાવો એ બાબતનો કે આપણે કોશિશ ન કરી, પછતાવો એ બાબતનો કે એક પગલું ભર્યું હોત તો આપણે ક્યાંના ક્યાં હોત, પછતાવો એ બાબતનો કે કાશ કાશ મને કોઈએ હિંમત આપી હોત, પછતાવો એ બાબતનો કે તમે હિંમત ન જુટાવી શક્યા. યાદ રાખજો, નિષ્ફળતામાં પણ એક સફળતા છે. તમે કાંઈ ના કાંઈ એમાંથી શીખશો જરૂર, પણ અગર તમે ટ્રાય જ નથી કરી, કોશિશ જ નથી કરી, તો એનું દુઃખ તમને વધારે લાગશે અને આખી જિંદગી લાગશે. એટલે પછતાવો એ વધારે દર્દનાયક છે નિષ્ફળતા કરતાં. વાત સાચી હોય તો ચોક્કસથી કોમેન્ટમાં કહેજો. ઓકે, આવજો.